kodinar માં RTI એક્ટિવિસ્ટ પર ખૂની હુમલાની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે, ત્યારે ગુજરાત RTI એક્ટિવિસ્ટ એસોસિએશન દ્વારા ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરી છે. kodinar ના ચાર ચોક ઘીકાટા રોડ પરથી સોમવારે મોડી સાંજના અરસામાં RTI એક્ટિવિસ્ટ મહેશભાઈ મકવાણા પોતાની બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે નાથો તથા અન્ય ચાર શખ્સોએ એક સંપ થઈ બાઇકને આંતરીને મહેશભાઈ પર તલવાર, પાઇપ જેવા ઘાતક હથિયારોથી ખૂની હુમલો કર્યો હતો. જીવલેણ હુમલામાં મહેશભાઈને પગમાં અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આસપાસના લોકોએ દોડી આવી મહેશભાઈને લોહીલુહાણ હાલતમાં રેકડીમાં નાખી સરકારી હોસ્પિટલે સારવાર માટે ખસેડ્યા હતા. આ બનાવથી શહેરમાં ભયનો માહોલ પ્રસરી ગયો હતો અને શહેરમાં ચકચાર પ્રસરી જવા પામી હતી. આ વિસ્તારના વેપારીઓએ ગભરાઈ જઈને પોતાની દુકાનો ટપોટપ બંધ કરી દીધી હતી. નોંધનીય બની રહેશે કે ભૂતકાળમાં RTI એક્ટિવિસ્ટ અમિત જેઠવાની હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. RTI એક્ટિવિસ્ટ મહેશ મકવાણા પર એક વર્ષમાં ત્રીજી વાર હુમલાની ઘટના બની છે, ત્યારે ગુજરાત RTI એક્ટિવિસ્ટ એસોસિએશનના પ્રમુખ ભીખાભાઈ બાટાવાડાની આગેવાનીમાં RTI એક્ટિવિસ્ટોની પ્રતિનિધિ મંડળ ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધિક્ષકને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં રાજકીય માથાઓના ઇશારે હુમલાની ઘટના તેમજ પોલીસ રાજકીય વગ ધરાવતા આરોપીઓને છવરતી હોવાનો આક્ષેપ લગાવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
હું ભીખુભાઈ બાટાવાળા, ગુજરાત RTI એક્ટિવિસ્ટ એસોસિએશનનો ગુજરાત પ્રદેશનો પ્રમુખ. kodinar ના અમારા RTI કાર્યકર મહેશ મકવાણા છે, તેની ઉપર આ બે વર્ષની અંદર ત્રીજો હુમલો છે અને આરોપીઓને kodinar પોલીસ અવારનવાર છાવરતી હોય, જેના કારણે એની સામે કાયદેસર પગલાં લેવા અને કાયદેસરની કાર્યવાહી કરવા અમારે ફરજિયાત આજે વેદનાપત્ર પાઠવવામાં આવ્યું આપવું પડ્યું છે જોઈસર સાહેબને. દુઃખની વાત એ છે કે આવેદનપત્રથી કાંઈ નથી થતું, એટલે હૃદયની વેદના પાઠવવા માટે એસપી સાહેબને અમે આજે બધા અમારા કાર્યકરો સૌરાષ્ટ્રભરના ની સાથે રહી અને એક આવેદનપત્ર આપ્યું. મકવાણા છે kodinar ની મેઇન બજારમાં મોટરસાઇકલ લઈને નીકળ્યો ત્યારે આરોપીઓ લાકડી અને પાઇપ જેવા હથિયારો લઈને ઊભા હતા અને અમારા ભાઈ મહેશ મકવાણા ત્યાંથી નીકળી જવાની કોશિશ કરી, આ લોકોએ સીધા એની ઉપર ત્રણ બાજુથી હુમલો કર્યો. ત્રણ આરોપીએ તેની ઉપર હથિયારોથી હુમલો કરી અને બેના બે પગ ભાંગી નાખ્યા ને પ્રાથમિક સારવાર વેરાવળ આપી અહીંથી એને રાજકોટ રિફર કરવામાં આવ્યું. રાજકીય લોકો દ્વારા કરાવેલો જ આ હુમલો છે અને અગાઉ આ જ વ્યક્તિ ઉપર રાજકીય લોકોએ જ હુમલો કર્યો હતો અને એ વખતે પણ તેને એફઆઈઆરમાં એ રાજકીય વ્યક્તિનું નામ આપ્યું હતું અને આ ગઈકાલે લખાયું એમાં પણ જૂનાગઢના પૂર્વ સાંસદનું નામ આપેલું છે.
અત્રે નોંધનીય છે કે kodinar શહેરમાં છાશવારે ઘાતક હથિયારો સાથે ખુલ્લેઆમ મારામારીના બનાવો બની રહ્યા છે અને આ સમયે જિલ્લાભરની પોલીસના ઘાડે ઘાડા કોડીનારમાં ઉતારી દેવામાં આવે છે, ત્યારે kodinar શહેરની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સામે અનેક સવાલો સર્જાયા છે. ત્યારે નવનિયુક્ત જિલ્લા પોલીસ અધિક્ષક નક્કર કાર્યવાહી કરે તેવી પ્રજાજનો અને વેપારીઓમાં માંગ ઉઠી રહી છે. Deepak Joshi, S twenty four news, Gir Somnath.